ઓમ શાંતિ. 2/3/2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, આ જ્ઞાન બિલકુલ શાંતિનું છે. આમાં કંઈ પણ બોલવાનું નથી. ફક્ત શાંતિના સાગર બાપને યાદ કરતા રહો. પ્રશ્ન છે, ઉન્નતિનો આધાર શું છે? બાપની શિક્ષાઓને ધારણ ક્યારે કરી શકશો? ઉત્તર છે, ઉન્નતિનો આધાર છે લવ, પ્રેમ. એક બાપ સાથે સાચો પ્રેમ જોઈએ. નજીક રહેતા પણ જો ઉન્નતિ નથી થતી તો જરૂર પ્રેમની કમી છે. પ્રેમ હોય તો બાપને યાદ કરે. યાદ કરવાથી બધી શિક્ષાઓને ધારણ કરી શકે છે. ઉન્નતિ માટે પોતાનો સાચો સાચો ચાર્ટ લખો. બાબાથી કોઈ પણ વાત છુપાવો નહીં. આત્મ અભિમાની બનતા પોતાને સુધારતા રહો. ઓમ શાંતિ. બાળકો, પોતાને આત્મા સમજીને બેસો અને બાપને યાદ કરો. બાબા પૂછે છે, જ્યારે પણ ક્યાંય સભામાં ભાષણ કરો છો તો ઘડી ઘડી આ પૂછો છો કે તમે પોતાને આત્મા સમજો છો કે દેહ સમજો છો? પોતાને આત્મા સમજી અહીં બેસો. આત્મા જ પુનર્જન્મમાં આવે છે. પોતાને આત્મા સમજી પરમપિતા પરમાત્માને યાદ કરો. બાપને યાદ કરવાથી જ તમારા વિકર્મ વિનાશ થશે અને એને યોગ અગ્નિ કહેવાય છે. નિરાકાર બાપ નિરાકારી બાળકોને કહે છે, મને યાદ કરવાથી તમારા પાપ કપાઈ જશે અને તમે પાવન બની જશો. પછી તમને મુક્તિ, જીવન મુક્તિ મળશે. બધા એ મુક્તિ પછી જીવન મુક્તિમાં આવવાનું છે જરૂર. તો ઘડી ઘડી આ કહેવું પડે કે પોતાને આત્મા નિશ્ચય કરીને બેસો. ભાઈઓ અને બહેનો, પોતાને આત્મા સમજીને બેસો અને બાપને યાદ કરો. આ ફરમાન બાપે જ આપ્યું છે. આ છે યાદની યાત્રા.
બાપ કહે છે, મારી સાથે બુદ્ધિનો યોગ લગાવો તો તમારા જન્મ જન્માંતરના પાપ ભસ્મ થઈ જશે. આ ઘડી ઘડી તમે યાદ કરાવશો, સમજાવશો ત્યારે સમજશે કે આત્મા અવિનાશી છે અને દેહ વિનાશી છે. અવિનાશી આત્મા જ વિનાશી દેહ ધારણ કરી પાર્ટ ભજવી એક શરીર છોડી બીજું શરીર લે છે. આત્માનો સ્વધર્મ તો શાંતિ છે, તે પોતાના સ્વધર્મને પણ નથી જાણતી. હવે બાપ કહે છે, મને યાદ કરો તો વિકર્મ વિનાશ થશે. મૂળ વાત આ છે. પહેલા પહેલા આ બાળકોએ આ જ મહેનત કરવાની છે. બેહદના બાપ આત્માઓને કહે છે, આમાં કોઈ શાસ્ત્ર ઉઠાવવાની જરૂર નથી. તમે ગીતાનું દ્રષ્ટાંત આપો છો તો પણ કહે છે, તમે ફક્ત ગીતા ઉઠાવો છો, વેદોનું નામ કેમ નથી લેતા? બાબાએ કહ્યું, એમને પૂછો, વેદ કયા ધર્મનું શાસ્ત્ર છે? કહે છે આર્ય ધર્મનું. આર્ય કોને કહેવાય છે? હિન્દુ ધર્મ તો નથી, આદિ સનાતન તો છે જ દેવી દેવતા ધર્મ. પછી આર્ય કયો ધર્મ છે? આર્ય તો આર્ય સમાજીઓનો ધર્મ હશે. આર્ય ધર્મ તો નામ જ નથી. આર્ય ધર્મ કોણે સ્થાપન કર્યો? તમારે હકીકતમાં ગીતાને પણ નથી ઉઠાવવાની. પહેલી વાત છે, પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો સતો પ્રધાન બની જશો. આ સમયે બધા છે તમો પ્રધાન. પહેલા પહેલા તો બાપનો જ પરિચય આપવાનો છે, મહિમા પણ બાપની કરવાની છે. આ પણ તમે ત્યારે કહી શકશો જ્યારે તમે પોતે બાપને યાદ કરતા હશો. આ વાતની બાળકોમાં કમજોરી છે. બાબા હંમેશા કહે છે, યાદની યાત્રાનો ચાર્ટ રાખો. દિલથી દરેક પૂછે, અમે ક્યાં સુધી યાદ કરીએ છીએ? આ બાળકોના દિલમાં અથાહ ખુશી રહેવી જોઈએ.
તમને અંદરૂની ખુશી હશે તો બીજાઓને પણ સમજાવવાની અસર થશે. પહેલી મૂળ વાત આ જ કહેવાની છે કે ભાઈઓ અને બહેનો, પોતાને આત્મા સમજો. આવું બીજા કોઈ સત્સંગમાં નહીં કહેશે. હકીકતમાં સત્સંગ કોઈ નથી. સતનો સંગ એક જ છે, બાકી છે કુસંગ. અહીં છે બિલકુલ નવી વાત. વેદોથી તો કોઈ ધર્મ સ્થાપન થયો જ નથી, તો અમે વેદોને કેમ ઉઠાવીએ? કોઈમાં પણ આ જ્ઞાન નથી. પોતે જ કહે છે નેતિ નેતિ, અર્થાત અમે નથી જાણતા, તો નાસ્તિક થયા ને? હવે બાપ સ્વયં કહે છે આસ્તિક બનો, પોતાને આત્મા સમજો. આ વાતો ગીતામાં થોડીક છે, વેદોમાં નથી. વેદ ઉપનિષદ તો અનેક છે. હવે તે કયા ધર્મનું શાસ્ત્ર છે? મનુષ્ય તો પોતાની વાતો કરે છે. તમારે કોઈનું પણ સાંભળવાનું નથી. બાપ તો સહજ સમજાવે છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરો તો પાવન બની જશો. એટલે વર્લ્ડની હિસ્ટ્રી જોગ્રાફી જાણવાની છે. તમારો આ ત્રિમૂર્તિ ગોળો છે મુખ્ય, એમાં બધા ધર્મ આવી જાય છે. પહેલા પહેલા છે દેવી દેવતા ધર્મ. બાબાએ કહ્યું છે ત્રિમૂર્તિ ગોળો મોટા મોટા બનાવીને દિલ્હીમાં મુખ્ય સ્થાન પર જ્યાં અવર જવર ખૂબ હોય ત્યાં લગાવી દો. ટીનની સીટ પર હોય, સીડીમાં તો બીજા ધર્મનું નથી આવતું. મુખ્ય આ બે ચિત્ર છે. સમજાવવાનું પણ આના પર છે. પહેલા છે બાપનો પરિચય. બાપ પાસેથી જ વારસો મળે છે. આ વાતનો નિશ્ચય કરાવ્યા વગર તમારું કંઈ પણ કોઈ સમજી ન શકે. એક બાપને જ નથી સમજ્યા તો બીજા ચિત્રો પર લઈ જવાનું જ ફાલતુ છે. અલફને સમજ્યા વગર કંઈ પણ સમજશે નહીં. બાપના પરિચય વગર બીજી કોઈ પણ વાત નહીં કરો. બાપ પાસેથી જ બેહદનો વારસો મળે છે. બાપ ખ્યાલ કરે છે, આવી સહજ વાત કેમ નથી સમજતા? આપ આત્માના બાપ એ શિવ છે, એમની પાસેથી જ વારસો મળે છે.
તમે બધા પરસ્પર બ્રધર્સ છો. જ્યારે આ વાતને ભૂલો છો ત્યારે તમો પ્રધાન બની જાઓ છો. હવે બાપને યાદ કરો તો સતો પ્રધાન બની જશો. મૂળ વાત છે જ રચયિતા અને રચનાને જાણવા. કોઈ પણ જાણતું નથી, ઋષિ મુનિ પણ જાણતા નહોતા. તો પહેલા બાપનો પરિચય આપી બધાને આસ્તિક બનાવવાના છે. બાપ કહે છે, મને જાણવાથી તમે બધું જ જાણી જશો. મને ન જાણ્યો તો કંઈ પણ તમે સમજશો નહીં. મફત તમે પોતાનો સમય વેસ્ટ કરો છો. ચિત્ર વગેરે પણ ડ્રામા અનુસાર બન્યા છે તે ઠીક છે, પરંતુ તમે એટલા મહેનત કરો છો, એટલી મહેનત કરો છો તો પણ કોઈની બુદ્ધિમાં બેસતું નથી. બાળકો કહે છે, બાબા શું અમારા સમજવામાં કોઈ ભૂલ છે? બાબા ફટથી કહી દે છે, હા ભૂલ છે. અલફને જ નથી સમજ્યા તો ફટથી રવાના કરી દો. બોલો, જ્યાં સુધી બાપને નથી જાણ્યા ત્યાં સુધી તમારી બુદ્ધિમાં કંઈ પણ બેસશે નહીં. તમે પણ જ્યારે દેહી અભિમાની અવસ્થામાં નથી રહેતા તો આંખો ક્રિમિનલ રહે છે, વિકારી બની જાય છે. સિવિલ ત્યારે બનશે જ્યારે પોતાને આત્મા સમજશો, દેહી અભિમાની રહેશો તો પછી તમને આંખો દગો નહીં આપે. દેહી અભિમાની નથી તો માયા દગો આપતી રહેશે. એટલે પહેલા તો આત્મ અભિમાની બનવાનું છે. બાબા કહે છે, પોતાનો ચાર્ટ દેખાડો તો ખબર પડે. જો હમણાં સુધી જૂઠ, પાપ, ગુસ્સો છે તો પોતાનું જ સત્યાનાશ કરો છો. બાબા ચાર્ટ જોઈને સમજી જાય છે કે આ સત્ય લખ્યું છે કે એ અર્થ પણ નથી સમજ્યો. બધા બાળકો બાબાને કહે છે, બધા બાળકોને બાબા કહે છે ચાર્ટ લખો. જે બાળકો યોગમાં નથી રહેતા એ પોતાની સર્વિસ પણ નથી કરી શકતા, જોહર નથી ભરતા, બળ નથી ભરતા. ભલે બાબા કહે છે કોર્ટોમાં કોઈ નીકળશે, પરંતુ જ્યારે તમે પોતે જ યોગમાં નથી રહેતા તો બીજાને પછી કેવી રીતે કહેશો?
સંન્યાસી કહે છે સુખ કાગવિષ્ઠા સમાન છે, તે સુખનું નામ જ નથી લેતા. તમે જાણો છો ભક્તિ અથાહ છે, એમાં કેટલો અવાજ છે. તમારું જ્ઞાન તો બહુ જ શાંતિનું છે. બોલો, શાંતિના સાગર તો બાપ જ છે. પોતાને આત્મા સમજી બાપને યાદ કરવાના છે. બાપ કહે છે મન મના ભવ. આ શબ્દ પણ નહીં કહો. હિન્દુસ્તાનની છે હિન્દી ભાષા, પછી સંસ્કૃત બીજી ભાષા કેમ? હવે આ બધી ભાષાઓને છોડો. પહેલા તમે ભાષણ કરો કે પોતાને આત્મા સમજો. ઘણા છે જે પોતાને આત્મા નથી સમજી શકતા, યાદ નથી કરી શકતા, પોતાના નુકસાનને કોઈ સમજી ન શકે. કલ્યાણ તો છે જ બાપની યાદમાં. બીજા કોઈ સત્સંગમાં એવું નથી કહેતા કે પોતાને આત્મા સમજી બાપને યાદ કરો. બાળકો ક્યારે બાપને એક જગ્યાએ બેસી યાદ કરે છે શું? ઉઠતા બેસતા બાપની યાદ છે જ. આત્માભિમાની બનવાની પ્રેક્ટિસ કરવાની છે. તમે ખૂબ બોલો છો, આટલું બોલવું ન જોઈએ. મૂળ વાત છે યાદની યાત્રાની. યોગ અગ્નિથી જ તમે પાવન બનશો. આ સમયે બધા દુખી છે, સુખ મળે જ છે પાવન બનવાથી. તમે આત્માભિમાની થઈ કોઈને સમજાવશો તો એમને તીર લાગશે. કોઈ પોતે વિકારી છે અને કોઈને કહે નિર્વિકારી બનો તો એનું તીર નહીં લાગે. બાપ કહે છે બાળકો, તમે પોતે યાદની યાત્રા પર નથી રહેતા એટલે તીર પણ નથી લાગતું. હવે બાપ કહે છે વીતી સો વીતી, પહેલા પોતાને સુધારો. દિલથી પૂછો, અમે પોતાને આત્મા સમજી બાપને યાદ કેટલા યાદ કરીએ છીએ? જે બાપ આપણને વિશ્વના માલિક બનાવે છે, આપણે શિવ બાબાના બાળકો છીએ તો જરૂર આપણે વિશ્વના માલિક બનવાનું છે. એ જ એક માશુક આવીને તમારા સામે ઊભા છે.
તો એમની સાથે બહુ જ પ્રેમ હોવો જોઈએ. પ્રેમ એટલે યાદ. લગ્ન થાય છે તો સ્ત્રીનો પતિ સાથે કેટલો પ્રેમ હોય છે. તમારી પણ સગાઈ થઈ છે, લગ્ન નહીં. તે તો જ્યારે વિષ્ણુપુરીમાં જશો, પહેલા શિવ બાબાની પાસે જશો, પછી સાસરે જશો. સગાઈની ખુશી ઓછી થાય છે શું? અકાળે બાબા કહે છે સગાઈ થઈ અને યાદ પાકી થઈ. સતયુગમાં પણ સગાઈ થાય છે, પરંતુ ત્યાં સગાઈ ક્યારેય તૂટતી નથી, અકાળે મૃત્યુ નથી થતું. એ તો અહીં થાય છે. આ બાળકોએ પણ ગ્રહસ્થ વ્યવહારમાં રહેતા પવિત્ર રહેવાનું છે. ભલે ખૂબ નજીક પણ રહે છે તો પણ ઉન્નતિ નથી થતી. જે એ પ્રેમથી આવે છે એમની ખૂબ ઉન્નતિ થાય છે. યાદ જ નથી તો પ્રેમ પણ નથી રહેતો, તો એમની શિક્ષાઓને પણ ધારણ નથી કરી શકતા. ભગવાન ઉવાચ, તમે બાળકો બધાને આ જ પેગામ આપો કે કામ મહાશત્રુ છે, જે આદિ મધ્ય અંત દુઃખ આપે છે. તમે તો પવિત્ર સતયુગના માલિક હતા, હવે તમે પડીને ગંદા બની ગયા છો. હવે આ અંતિમ જન્મ ફરીથી પવિત્ર બનો. કામ ચિતા પર બેસવાનો હથિયારો કેન્સલ કરો. તમે બાળકો જ્યારે યોગમાં બોલશો ત્યારે એમની બુદ્ધિમાં બેસશે. જ્ઞાન તલવારમાં યોગનું બળ જોઈએ. પહેલી મુખ્ય છે એક વાત. બાળકો કહે છે, બાબા અમે ખૂબ મહેનત કરીએ છીએ ત્યારે મુશ્કેલ કોઈ નીકળે છે. બાબા કહે છે યોગમાં રહીને સમજાવો, યાદની યાત્રાની મહેનત કરો. રાવણથી હારીને વિકારી બન્યા છો, હવે નિર્વિકારી બનો. બાપની યાદથી તમારી બધી મનોકામનાઓ પૂર્ણ થઈ જશે. બાબા સ્વર્ગના માલિક બનાવે છે. બાબા ડાયરેક્શન તો ખૂબ આપે છે, પરંતુ બાળકો સારી રીતે કેમ નથી કરતા? બીજી બીજી વાતોમાં ચાલ્યા જાય છે. બાપ તો મુખ્ય તો બાપનો પેગામ આપો, પરંતુ પોતે જ યાદ નહીં કરશે તો બીજાને કેવી રીતે કહેશે? ઠગી નહીં ચાલે.
બીજાને કહે વિકારમાં નહીં જાઓ, પોતે જાય તો જરૂર દિલ ખાશે. એવા પણ ઠગ છે. એટલે બાબા કહે છે, મૂળ વાત છે જ અલફ. અલફને જાણવાથી તમે બધું જ જાણી જશો. અલફને ન જાણવાથી તમે કંઈ પણ સમજી નહીં શકશો. અચ્છા, મીઠા મીઠા સિકિલધા બાળકો પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર પહેલું છે, અંદરની બાપની યાદની ખુશીમાં રહીને પછી બીજાઓને બાપનો પરિચય આપવાનો છે. બધાને એક બાપની મહિમા સંભળાવવાની છે. બીજું, આત્મ અભિમાની બનવાની ખૂબ પ્રેક્ટિસ કરવાની છે. ખૂબ બોલવાનું નથી. વીતી સો વીતી કરી પહેલા સ્વયંને સુધારવાનું છે. યાદની યાત્રાનો સાચો ચાર્ટ રાખવાનો છે. આજનું વરદાન, બ્રાહ્મણ જીવનમાં વેરાયટી અનુભૂતિઓ દ્વારા રમણીકતાનો અનુભવ કરવા વાળા સંપન્ન આત્મા ભવ. જીવનમાં દરેક મનુષ્યાત્માની પસંદ વેરાયટી છે, તો આખા દિવસમાં ભિન્ન ભિન્ન સંબંધ, ભિન્ન ભિન્ન સ્વરૂપની વેરાયટી અનુભવ કરો તો ખૂબ રમણીક જીવનનો અનુભવ કરશો. બ્રાહ્મણ જીવન ભગવાન સાથે સર્વ સંબંધ અનુભવ કરવા વાળું સંપન્ન જીવન છે, એટલે એક પણ સંબંધની કમી નહીં કરતા. જો કોઈ નાનો અથવા હળવો આત્માનો સંબંધ મિક્સ થઈ ગયો તો સર્વ શબ્દ સમાપ્ત થઈ જશે. જ્યાં સર્વ છે ત્યાં જ સંપન્નતા છે, એટલે સર્વ સંબંધોના સ્મૃતિ સ્વરૂપ બનો. સ્લોગન છે, બાપ સમાન અવ્યક્ત રૂપધારી બની પ્રકૃતિના દરેક દ્રશ્યોને જુઓ તો હલચલમાં નહીં આવશો. ઓમ શાંતિ.